શીતલબેન, ક્યાંથી આવો છો તમે?
બોટાદ.
ઓકે, શું તકલીફ હતી આપને?
મારો વજન બહુ હતો તે ઉતરતો નતો, તો મેં અહીંથી દવા લીધી તો ઘણી ફેર પડ્યો.
ઓકે, અને માસિકમાં શું તકલીફ થતી હતી તમને?
ટાઈમે ટાઈમે, મહિને મહિને માસિક નતા આવતા.
કેટલા મહિને આવતા હતા?
2-3 મહિને.
2-3 મહિને કે 4 મહિને આવતા હતા. ઓકે, તમે અહીંયા આવ્યા ત્યારે તમારું વજન કેટલા કિલો હતું?
106.
106 કિલો હતું. અને અહીંયાથી આપણી અમૃતાલયની દવા લીધે તમને કેટલો ટાઈમ થયો છે?
એક મહિનો.
એક મહિનો થયો છે. અને આજે કેટલું વજન છે તમારું?
199.
99, એટલે કે 6 કિલો જેટલો વજનમાં ઘટાડો થયો છે. 106 હતો ને 99, એટલે 7 કિલો જેટલો ઘણો એવો સરસ ઘટાડો થયો છે. અને માસિક પણ રેગ્યુલર એક મહિના અત્યારે તમને સરસ આવી ગયા છે. ઓકે, તો તમારી સાથે કોણ આવેલું છે?
મારા મમ્મી પપ્પા.
મમ્મી પપ્પા આવેલા છે, તો એમની સાથે વાત કરીશું. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તમને શીતલબેનમાં કેવો સુધારો જોવા મળી રહ્યો છે?
સારો આવ્યો સુધારો.
અત્યારે માસિકમાં એમની જે તકલીફ હતી એમાં કેવું લાગે છે?
સારું લાગે છે તારે.
સરસ મહિને આવી ગયું છે. અને વજનમાં કેવું લાગે છે એમને?
સરસ મહિને સારું, ઓછું ઉતરી ગયું.
ઓકે, જે કામ કરતા થાકી જતા હતા, શરીરમાં સ્ફૂર્તિ નથી રહેતી, એમાં કેવું છે એમને?
હા, સારું રહેશે એમ.
ઘણું સરસ છે.
સરસ છે.
ઓકે, એમના પપ્પા જોડે વાત કરીશું. કેવું લાગે છે તમને શીતલબેનમાં?
બહુ સરસ કામ લાગ્યું તમારું.
સરસ લાગ્યું છે?
હા.
એમના વજનમાં ને એમાં બી ઘણો ફરક છે.
હા, ઘણો ફેર પડી ગયો.
ઓકે, તો તમે લોકોને અમૃતાલય વિશે શું સંદેશો આપશો?
બહુ બહુ સરસ કામ છે તમારું અને બહુ સારું લાગ્યું મને.
યસ, શું કહેવા માંગશો?